નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 5 એપ્રિલ 2025, વાર
અર્લી મોર્નિંગ ડ્યુટી.
શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે ધાણાનું બજાર. મિત્રો, આવકની વાત કરીએ તો જોઈ શકો છો, બજારમાં ખુલ્લી હતી આવક, તેની હરાજીની સિમેન્ટ ગ્રાઉન્ડમાં, નવા સિમેન્ટ ગ્રાઉન્ડમાં જે વકલો રાખવામાં આવ્યા છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. અને ધાણાના ભાવોની વાત કરીએ તો હાલ 951 રૂપિયાથી લઈને 1951 રૂપિયા ગઈકાલે બોલાયા હતા. ધાણીમાં 1051 રૂપિયાથી લઈને 2101 રૂપિયા ભાવ બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ.
છે આ 1601માં લખજે શિવમ કર, 1601માં શિવમ.
1601 રૂપિયા ધાણી છે. 1601 રૂપિયા ધાણીના ભાવો થયા છે. ટોટલ જોઈ શકો, 1601 રૂપિયા. તો આ ધાણી છે, 1601 રૂપિયાના ભાવો થયા છે.
આ 1625, 1601 રૂપિયામાં લખજે શિવમ કર, 1601. 800 રૂપિયા બાટકો, 800માં નથી.
1601 રૂપિયા, 1601 રૂપિયા ધાણી છે, નવી ધાણી મિત્રો, 1601 રૂપિયા ભાવો થયા છે.
હાલ 1700.
કહી દે ભાવ.
1750, 1750, 1726 રૂપિયામાં લખજે એમાં બાલાજી, 1726 બાલાજી કર. હાલો ભાઈ, હાલો.
726 રૂપિયા, 1726 રૂપિયા નવી ધાણી છે મિત્રો. કલ જોઈ શકો, 1726 રૂપિયા ભાવ થયા છે. 1726 રૂપિયા.
41, આને 14 ને 31, 51, 61, 71, 81, 91, 1, 15 1, આ 1501 રૂપિયા લખજે એમાં બાલાજી કર.
1501 રૂપિયા, 1501 રૂપિયા ધાણા છે મિત્રો. તો જોઈ શકો, કલરમાં થોડુંક લાઇટ છે. 1501 રૂપિયા, 1501 રૂપિયાના ભાવો છે આ વકલના. જોઈ શકો, 1501 રૂપિયાના ભાવો. 501 રૂપિયા, 1501 રૂપિયા ભાવો તો ધાણા, 1501 રૂપિયા.
1600, 1600.
17 25, 50, 75, હલે.
હાલો પિયુષભાઈ, હાલો.
75, 1751 રૂપિયા શિવમ કર.
1751 રૂપિયા ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો, 1751 રૂપિયા નવી ધાણી છે. કલર પણ સારું છે, જોઈ શકો. 1751 રૂપિયાના ભાવો થયા છે.
હાલો હાલો, હારો માલ. હાલ નાખી દે. 14 1.
હાલો હાલો, શિવ કૃપા.
14 1માં લખી.
1401 રૂપિયા, 1401 રૂપિયા ધાણા છે. 1401 રૂપિયા, 1401.
15 21 લખ, 1531, 31, હા, 41, 51, 1551માં સમર્થ કર, 1551 સમર્થ.
1551 રૂપિયા, 1551 રૂપિયાના ભાવો થયા છે. તો જોઈ શકો, 1551 રૂપિયા.
લખી લેજે ભાઈ સમર્થ.
1501 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના તારીખ 5 એપ્રિલ 2025, વાર શનિવારના ઊંચા નીચા ભાવો.